એકમ સનાતન ભારત દલ લડશે ગુજરાતમાં લોકસભા ચૂંટણી. દેશમાં આશરે બસો પંચોતેર સીટો પર પોતાના ઉમેદવારો ઊભા રાખશે. ગુજરાતમાં એકમ સનાતન ભારત દળ છવ્વીસ બેઠકો પર ચૂંટણી લડશે. હિન્દુ હિતની રક્ષા માટે એકમ સનાતન ભારત દળ કામ કરી રહ્યું છે. ગુજરાતમાં સનાતન ધર્મને મુખ્ય મુદ્દો બનાવી આગળ વધી રહ્યા છે. મહિલા સુરક્ષા, ખેડૂતની રક્ષા કરવા માટે અમે કામ કરી રહ્યા છે. તો એકમ સનાતન ભારત દલ લડશે ગુજરાતમાં લોકસભા ચૂંટણી. દેશમાં આશરે બસો પંચોતેર સીટો પર પોતાના ઉમેદવારોને ઊભા રાખશે. ગુજરાતમાં એકમ સનાતન ભારત દળ છવ્વીસ બેઠકો પર ચૂંટણી લડશે. હિન્દુ હિતની રક્ષા માટે એકમ સનાતન ભારત દળ કામ કરી રહ્યો છે. ગુજરાતમાં સનાતન ધર્મને મુખ્ય મુદ્દો બનાવી આગળ વધી રહ્યા છે. મહિલા સુરક્ષા, ખેડૂતની રક્ષા કરવા માટે અમે કામ કરી રહ્યા છે.
એકમ સનાતન ભારત દલ રાષ્ટ્રીય લેવલની રાજનીતિક પાર્ટી છે. આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અઢીસોથી વધારે, બસો બોતેરથી બસો પંચોતેર સીટ પર લડાવવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાતનો બી સમાવેશ છે. ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભાના ઉમેદવારોનું લિસ્ટિંગ તૈયાર છે. આવનારા દસેક દિવસની અંદર ત્રીસ તારીખ સુધીમાં યાદી જાહેર કરવામાં આવશે. બહુ મજબૂતાઈથી, પ્રચંડતાથી સનાતનને વળગીને રહેવાવાળે ઉમેદવારોની યાદી તૈયાર છે. અમારે જનતાનો પ્રેમ છે, અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે અમે આમાં ખરા ઉતરીશું. અમારા જમીની સ્તરના એજન્ડા છે, જેમ કે લવ જેહાદ છે, સરકાર નિયંત્રણમાંથી જે મંદિરોની મુક્તિનો મુદ્દો છે, એવા ઘણા બધા મુદ્દા છે જેનાથી જનહિત માટે શું કામ કરી શકીએ. શિક્ષણ છે, આરોગ્ય છે, કિસાન છે, યુવાન છે, મહિલા છે, સાધુ સંત સમાજની રક્ષા છે, સનાતનને વળગીને કઈ રીતે આગળ લોકો વધી શકે એની જાગૃતિના અભિયાન ભાગરૂપે કાર્યક્રમોનું રૂપરેખા તૈયાર છે. આ મુદ્દાઓ સાથે અમે આગળ વધીશું.